સ્મીમેર હોસ્પિટલની સિક્યુરિટીમાં કરોડોના કોભાનો આક્ષેપ કેમેરા સામે સિક્યુરિટી ગાર્ડેજ એજન્સીનો ભાંડો ફોડ્યો માત્ર બાર હજારમાં ચોવીસ કલાક ફરજ બજાવતા ગાર્ડ પણ નીકળ્યા સુરત મહાનગરપાલિકા સંચાલિત મેમ્બર હોસ્પિટલમાં સિક્યુરિટી એજન્સી દ્વારા એક જ સિક્યુરિટી ગાર્ડને એક પગાર આપી અલગ અલગ શિફ્ટમાં અલગ અલગ સ્થળ ઉપર ફરજ સોંપાતી હોવાનું આમ આદમી પાર્ટી આક્ષેપ કર્યો છે આમ આદમી પાર્ટીએ સિક્યુરિટી ગાર્ડ સાથે કરેલી વાતચીતમાં અનેક સિક્યુરિટી ગાર્ડ એક કે દોઢા પગારમાં સોળ કલાક નોકરી કરતા હોવાની કબૂલાત કરી હતી કેટલાક કર્મચારીઓ તો ચોવીસ કલાક ફરજ બજાવતા હોવાનું પણ સ્વીકાર કર્યો હતો સુરત મહાનગરપાલિકા સિક્યુરિટી એજન્સીને વાર્ષિક કરોડ રૂપિયાની ચૂકવણી કરે છે તેમ છતાં સિક્યુરિટી ગાર્ડ પાસે ડબલ કામ કરાવી મોટા પાયે કૌભાંડ આચરવામાં આવતું હોવાનું આમ આદમી પાર્ટી આક્ષેપ કર્યો છે અને તપાસની માંગ કરી છે આમ આદમી પાર્ટી દ્વારા આજે વિપક્ષ નેતા તેમજ અન્ય કોર્પોરેટરો દ્વારા એકાએક જ સ્મીમેર હોસ્પિટલની મુલાકાત લીધી હતી જ્યાં મોટું કૌભાંડ થતું હોવાનું સામે આવ્યું છે કોર્પોરેટરો જ્યારે હાજરી પત્રક જોયું ત્યારે જે નામ હતા તે જોઈને ચોંકી ગયા હતા હાજરી પત્રકમાં એક સિક્યુરિટી ગાર્ડનું નામ જોવા મળ્યું હતું જે એક સાથે ત્રણ પાળી કરી રહ્યું છે એટલે કે ચોવીસ કલાક ડ્યુટી કરી રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું જેનો પગાર તેને ચોવીસ કલાકનો બાર હજાર રૂપિયા જેટલો જ મળી રહ્યો છે તેવી કબૂલાત તેણે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે કરી હતી કૌભાંડ એ રીતે કરવામાં આવે છે કે મેઇન ગેટ ઉપર એક પાળી અને બે પાળી પાર્કિંગમાં ફરજ બજાવતા હોવાનું બતાવે છે તો ક્યારેક એક પાળી પાર્કિંગમાં અને બે પાળી મુખ્ય ગેટ ઉપર ફરજ બજાવે છે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે આજે પહેલી વખત મ્યુનિસિપલ કમિશનરે અમને ખૂબ જ ગંભીરતાથી સાંભળ્યા છે તમામ પ્રકારના પુરાવા અને વિડીયો રેકોર્ડિંગ અમે પેન ડ્રાઇવમાં પણ આપીને આવ્યા છીએ જેથી કરીને તેઓ આની ઊંડાણપૂર્વકની તપાસ કરી શકે તેમણે તમામ પુરાવા જોયા છે અને સંબંધિત અધિકારીને કડક શબ્દોમાં સૂચના આપી છે કે આ પ્રકારનું કૌભાંડ ચાલતું હોય તેને તાત્કાલિક અસરથી રોકવા માટે લેવામાં આવે

અલગ અલગ પ્રકારની જગ્યાઓ પર આપણી જે કોર્પોરેશનની જે પ્રોપર્ટી છે એની એ બધી જગ્યાઓ પર સિક્યુરિટી ગાર્ડ મૂકે છે ને એમાં કરોડો રૂપિયાનું કૌભાંડ કરે છે કૌભાંડ તો કરે છે પણ માણસો જે લોકો ત્યાં જોબ કરે છે એમનું પણ શોષણ કરે છે આઠ કલાક કામ કરાવવાના બદલે ચોવીસ ચોવીસ કલાક કામ કરાવે છે અને પગાર પણ ઘણી બધી મહિલાઓને આજે અમે મળ્યા એમના વિડીયો રેકોર્ડિંગ પણ અમે આજે કમિશનરશ્રીને આપ્યા છે કે પાંચ પાંચ હજાર માત્ર પગાર આપવામાં આવે છે ખૂબ એમની પાસેથી કામ લેવામાં આવે છે હાજરીનું કોભાંડ ત્યાં પછી માણસોને ત્યાં જેટલા લોકો કામ કરે એમનું શોષણ આ તો અમે ખાલી સ્મીમેર પર આજે વિઝિટમાં ગયા હતા જેમાં મારી સાથે રચના મહેશભાઈ વિપુલભાઈ અમે ચાર પાંચ અમે નગરસેવકો સાથે મળીને ત્યાં ગયા હતા આ સ્મીમેર ની અંદર આ તમામ ગેરરીતિઓ દેખાય ને આખા સુરત ની અંદર તમામ જગ્યાઓ પર આ જે જે અલગ અલગ એજન્સીઓ કામ કરે છે તમામ જગ્યાઓ ઉપર આ બધી ગેરરીતિઓ દેખાય છે અને આ બાબતે વારંવાર રજૂઆતો કરી છે આજે પણ અમે અમે કમિશનર શ્રીને તમામ નગરસેવકો સાથે રજૂઆત કરી છે કે જે આજે અમે જે જગ્યા પર ગયા હતા એમના વિડીયો ફૂટેજ પણ આપ્યા છે પેનડ્રાઈવની અંદર અને આ એજન્સી વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં ખાલી પેનલ્ટી ફટકારીને છૂટા નહીં પરંતુ કાળી યાદીમાં મૂકવામાં આવે જેથી ભવિષ્યમાં આવી કોઈ ગેરરીતિ ના કરે